અગ્નિકાંડના ચોથા આરોપીને કોર્ટ સમક્ષ રજૂ કરવામાં જઈ રહ્યા છે. ધવલ ઠક્કરના અમે આ દ્રશ્ય તમને બતાવી રહ્યા છીએ. બનાસકાંઠાથી ધવલ ઠક્કરને પકડવામાં આવ્યો છે. ગઈકાલે જે રીતે ત્રણ આરોપીને કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યો હતો, એ પૈકી અત્યારે આ ચોથો આરોપી છે અને આ ચોથા આરોપીને હાલ ક્રાઇમ બ્રાન્ચ ખાતેથી કોર્ટ સમક્ષ રજૂ કરવા માટે લઈ જવામાં આવી રહ્યો છે. ધવલ ઠક્કર જે છે એ બનાસકાંઠાથી પકડાયો છે. ગઈકાલે ત્રણ જે આરોપી હતા એ ત્રણ આરોપીના 14 દિવસના રિમાન્ડ મંજૂર થઈ ગયા છે. હવે વાત રહી કે આ ચોથો આરોપી પકડાઈ ગયો છે, તો આજે એની પણ કોર્ટ સમક્ષ જ્યારે રજૂ કરવામાં આવી રહ્યા છે, એના પણ રિમાન્ડ મંજૂર થશે. બે આરોપી હજુ ફરાર છે, ત્યારે આ બે આરોપીઓને પણ પકડવાની તજવીજ અત્યારે પોલીસ તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે. આ સીધા જ દ્રશ્યો રાજકોટ મિરરના માધ્યમથી અમે આપને બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. ગઈકાલે જે ત્રણ આરોપી છે, જે ત્રણ નરાધમો છે, જેમના કારણે 28 28 જે જિંદગીઓ, જે માસૂમ છે, જેમને જીવ ગુમાવ્યા છે અને જે પરિવારના માળા વિખાયા છે. આજે આ ફરી એક ચોથો આરોપી પકડાયો હતો અને ધવલ ઠક્કરને અત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ કોર્ટ સમક્ષ રજૂ કરવા લઈ ગઈ છે. કેમેરા પર્સન ધર્મદીપસિંહ જાડેજા સાથે પ્રતિપાલસિંહ ઝાલા, રાજકોટ મિરર.